Vichar Kranti Weekly News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, શાંતિકુંજ હરિદ્વાર, યુગતીર્થ ગાયત્રી ના અધિષ્ઠાતા, ગાયત્રી પરિવારના માર્ગદર્શક, ઈષ્ટ આરાધ્ય એવા પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, કે જે પોતે આત્મનિવેદન કરતા જણાવે છે કે બેટા, યુગ નિર્માણ યોજનાનો પ્રારંભ કરવાનો હેતુ શું છે? યુગ નિર્માણ શું છે? યોજના શું છે? તો યુગ ઋષિ જણાવે છે કે વ્યક્તિત્વ તથા વિચારોને સત્પ્રવૃત્તિથી ઓતપ્રોત કરવા એ જ યુગ નિર્માણ યોજનાનો હેતુ છે. લોકમાનસમાં આ જ તથ્યને ઊંડે સુધી ઉતારવું જોઈએ. જો આપણું ભાવનાત્મક સ્તર સુધરે તો જ બાહ્ય જીવનની બધી પરિસ્થિતિઓ સુધરી જશે, બધા અવરોધો દૂર થઈ જશે અને બધા જ કષ્ટોમાંથી મુક્તિ મળશે. આપણા જ્ઞાન યજ્ઞ અભિયાનનો ઉદ્દેશ એ છે કે લોકોના વિચારોનું સ્તર, ભાવનાઓનું સ્તર, દ્રષ્ટિકોણ, જીવનનો ઉદ્દેશ તથા કાર્યોને માનવોચિત ગૌરવ અનુસાર બદલી નાખવામાં આવે. વ્યક્તિનું પરિવર્તન એ જ એના વિચારોનું પરિવર્તન છે. આસ્થાઓ બદલવાથી મનુષ્યનો દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે, એની સમગ્ર કાર્ય પદ્ધતિ જ બદલાઈ જાય છે. સાચું પરિવર્તન તો દ્રષ્ટિકોણનું જ, વિચારધારાનું જ છે. એના આધારે માત્ર વ્યક્તિ જ નહીં, પરંતુ સમાજ, સંસાર તથા યુગ બધું જ બદલાઈ જાય છે. એક વાત બરાબર સમજી લેવી જોઈએ કે મનુષ્ય બીજું કાંઈ નહીં છે, પરંતુ વિચારણા અને આસ્થાઓની પ્રતીક માત્ર છે. એના બધા જ કાર્યો એના અંતરનું જ પ્રતિબિંબ છે. જો આપણે વ્યક્તિત્વને, સમાજને, યુગને ઉત્કૃષ્ટ બનાવવા હોય તો એનો માત્ર ઉપાય એ જ છે કે દરેક મનુષ્યને ઉત્કૃષ્ટ વિચાર સાથે સતત જોડી રાખવાની અને ચોક્કસ વ્યવસ્થા બનાવવામાં આવે.
ઉત્કૃષ્ટ વિચારધારાથી પ્રભાવિત મનુષ્ય જ હંમેશને માટે ઉત્કૃષ્ટ નીતિ અપનાવી શકે છે. આવા લોકોની સંખ્યા વધે તો જ ઉત્કૃષ્ટતાના નવા યુગનું સર્જન થઈ શકે. સ્વાધ્યાયથી, સત્સંગથી, મનનથી, ચિંતનથી ગમે તે રીતે એવો પ્રયત્ન કરવો જોઈએ કે આપણું મન ઉચ્ચ વિચારધારામાં મગ્ન રહે. જો આવા વિચારો મનમાં આવે, એમની ઉપયોગિતા સમજાય, એમને અપનાવતા આનંદનો અનુભવ થાય તો માનવું જોઈએ કે અડધી મંજિલ પાર થઈ ગઈ. ઋષિ આગળ જણાવે છે કે સ્વાધ્યાયમાં પ્રમાદ ના કરશો. ભાવના તથા વિચારોને પ્રેરણા આપવાનું મુખ્ય સાધન સ્વાધ્યાય જ છે, સત્સંગ જ છે. શાસ્ત્રકારોએ સ્નાન, ભોજન તથા શયનની જેમ સ્વાધ્યાયને પણ એક નિત્યક્રમ સમય નિત્યક્રમ માન્યું છે. આત્મશુદ્ધિ અને આત્મનિર્માણનું સૌથી મુખ્ય સાધન સ્વાધ્યાય જ છે. સ્વાધ્યાયયુક્ત સમય, સ્વાધ્યાયયુક્ત સાધનાથી જ પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે. આથી દરેક મનુષ્ય સ્વાધ્યાય માટે દરરોજ થોડોક સમય અવશ્ય કાઢવો જોઈએ. સ્વાધ્યાય એને જ કહી શકાય જે આપણા જીવનની સમસ્યાઓ ઉપર તથા આંતરિક મૂંઝવણો પર પ્રકાશ પાડે છે અને માનવતાને ઉજ્જવળ બનાવનારી સત્પ્રવૃત્તિઓ અપાવવાની પ્રેરણા આપે છે. સાચો સ્વાધ્યાય એ જ છે કે જેનાથી આપણી શંકા, કુશંકા તથા ચિંતાઓ દૂર થાય, મનમાં સદભાવ, શુભ સંકલ્પો જાગે તથા આત્મને શાંતિનો અનુભવ થાય. સ્વાધ્યાયને વિચાર શુદ્ધિનું સાધન કહેવામાં આવ્યો છે. તે કોઈ યોગ સાધનાથી કમ નથી. સફળતા મેળવવાની ઈચ્છા રાખનારા યોગ સાધક જેવી જ એકાગ્રતા, તન્મયતા અને ગ્રહણશીલતા સ્વાધ્યાય કરનારમાં પણ હોવી જોઈએ.
થોડું વાંચવું, પરંતુ એના વિશે મનન ચિંતન અવશ્ય કરવું જોઈએ કે જેથી તે આપણી વિચારધારા તથા ભાવનાઓનું અંગ બની જાય. જીવનને પ્રેમ ન કરનાર દરેક મનુષ્યે જ્ઞાનનું મહત્ત્વ સમજવું જોઈએ, પોતાની અંદર જિજ્ઞાસા જગાડવી જોઈએ અને એ માટે સ્વાધ્યાયને જીવનમાં મહત્ત્વનું સ્થાન આપવું જોઈએ. સ્વાધ્યાયને સાચા અર્થમાં અપનાવનાર મનુષ્ય અવશ્ય મહાન બને છે. પવિત્ર વિચારોથી આપણો અણુ એ અણુ બળવાન બને છે. શરીરમાં છુપાયેલી અપવિત્રતા દૂર થાય છે, બુદ્ધિની મલિનતા દૂર થાય છે અને ચિત્તની ઉપર છવાયેલા કામ, ક્રોધ, લોભ, મોહ, ચિંતા, ભ્રમ વગેરે આંતરિક શત્રુઓનો નાશ થાય છે. અંદર અને બહાર જે મલિનતા છવાઈ રહે છે તે અનેક પ્રકારના રોગો, રોગશોકનું મૂળ છે. એનાથી જ બ્રહ્મતેજ નષ્ટ પામે છે. પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે ઋષિ ચિંતનના સાનિધ્યમાં આ મારા મૌલિક વિચારોને રજૂ કર્યા છે. સદવિચારો દ્વારા મહાન મહામાનવો લોકોને કઈ રીતે એક વિશિષ્ટ લક્ષ તરફ વાળી દે એનો પરિચય આ નાના નાના વિચાર સુધી વિચાર સારૂપી સંદેશાઓ દ્વારા મળે છે. પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે બેટા, અખંડ જ્યોતિ સામાયિકના ઈસવીસન 1940થી 1966 સુધીના લેખમાંથી મહત્ત્વના ચિંતનપરક વિચારોનું સંકલન આ ઋષિ ચિંતનમાં કરવામાં આવે છે. તો ભાઈઓ બહેનો, આપ સૌને પણ વિનંતી કરવામાં આવે છે કે આપ પણ આપના જીવનમાં સ્વાધ્યાયને મહત્ત્વ આપજો, સત્સંગને મહત્ત્વ આપજો, જે સાધનાથી કમ નથી. સત્સંગથી, સ્વાધ્યાયથી મનુષ્ય પોતે પોતાના જીવનના લક્ષ્ય તરફ આગળ વધી પરમાત્માની કૃપા, પરમાત્માની પ્રેરણા અને પરમાત્માના વિરાટ સ્વરૂપનું દર્શન જ્ઞાન યજ્ઞના માધ્યમ કરી શકે છે. તો આશા રાખું કે આપને આ વિડીયો ગમ્યો હશે. તો આપ અમારા આ વિડીયોને, અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી, ફોલો કરી આપના મિત્ર મંડળ સુધી પહોંચાડજો. અને અંતે આપને એક જ વિનંતી કરવામાં આવે છે કે આ વિડીયો જોયા પછી આપ આપના વિચારોનું પરિવર્તન કરજો, વિચારોને શ્રેષ્ઠ બનાવજો, ચિંતનને શ્રેષ્ઠ બનાવજો, આચરણને શ્રેષ્ઠ બનાવજો, ભાવનાને શ્રેષ્ઠ બનાવજો. ગુણ, કર્મ અને વ્યવહારની અંદર શાલીનતા, પવિત્રતા, પાત્રતા, પ્રમાણિકતા અને ચરિત્રતાનો સમાવેશ કરજો, જેથી કરી આપણે પણ આપણી પ્રતિભાનો વિકાસ કરી અને સમાજ માટે, રાષ્ટ્ર માટે, સંસ્કૃતિ માટે આપણે એક શ્રેષ્ઠ ભૂમિકા નિભાવીએ અને નવા યુગના નિર્માણની આ ભૂમિકામાં આપણી પણ એક આહુતિ પડે એવા ભાવ સાથે આપ સૌને પુનઃ વિનંતી કે આપ ગાયત્રી પરિવાર અથવા ગાયત્રી શક્તિપીઠ પ્રજ્ઞાપીઠોમાંથી આ ઋષિ ચિંતનના પુસ્તકને મેળવી અને નિયમિત રૂપે દરરોજ આ વિચાર, શ્રેષ્ઠ વિચારો જીવનમાં ધારણ કરી, શ્રેષ્ઠ ચિંતન કરી અને જીવન લક્ષ્ય આગળ વધાવશો એવા ભાવ સાથે ભારત માતા કી જય.